ભરૂચની J P Arts and Science College ખાતે આજે અગિયાર કલાકે રાજ્ય કક્ષાના મંત્રી કુંવરજી હળપતિના વરદ હસ્તે એકસો બે પોઈન્ટ ત્રીસ કરોડના ખર્ચે વિકાસના બાર જેટલા પ્રકલ્પોનો લોકાર્પણ અને ખાતમુહૂર્ત કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. માર્ગ અને મકાન વિભાગ, ઉર્જા અને પેટ્રોકેમિકલ વિભાગ ભરૂચ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, જિલ્લા પંચાયત, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી ભરૂચ અને આમોદ નગરપાલિકાના વિકાસના કામોને આવરી લેવામાં આવ્યા હતા. વિવિધ વિભાગોના બાર જેટલા પ્રકલ્પોના લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કરવામાં આવ્યા હતા. જિલ્લા પંચાયતના પ્રમુખ મહેન્દ્રસિંહ વાસળિયા, ભરૂચના સંસદ સભ્ય મનસુખભાઈ વસાવા, જિલ્લા કલેક્ટર ડોક્ટર તુષાર સુમેરા અને જિલ્લા વિકાસ અધિકારી યોગેશ કાપસે અને જિલ્લાના તમામ ધારાસભ્યો હાજર રહ્યા હતા. કાર્યક્રમ પહેલા આરસીડીસીએ સંલગ્ન અધિકારીઓની બેઠક પણ યોજી હતી, જેમાં આયોજન તથા અન્ય વ્યવસ્થાઓની ચકાસણી કરવામાં આવી હતી.
આજે ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબની સૂચનાથી આજે ભરૂચ જિલ્લાના મોટાભાગના કામો આશરે લગભગ એકસો ને બે કરોડ ત્રીસ લાખ રૂપિયાની માતબર રકમ આપીને ભરૂચ જિલ્લાના વિકાસના કામોમાં ગુજરાત સરકારે મંજૂરી આપી છે અને કામો ટૂંક સમયમાં શરૂ થશે. ભરૂચ જિલ્લાના પ્રભારી મંત્રી તરીકે મને કહેતા આનંદ થાય છે કે મારા ભરૂચ જિલ્લાની અંદર જે કામો છે એ કામો અત્યારે ભલે આ એકસો ને બે પોઈન્ટ ત્રીસ લાખના હોય, આવનારા દિવસોમાં મુખ્યમંત્રી સાહેબ ફરી પાછા લગભગ એક હજાર જેટલા કામોની ફાઇલો પેન્ડિંગ છે એ ફાઇલને પણ મંજૂરી આપશે અને ભરૂચ જિલ્લો એ ગુજરાતનો અગ્રેસર જિલ્લો તરીકે બનીને આગળ આવશે એવી હું આપને અપીલ કરું છું.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।